ગઈકાલે જુનાગઢ ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા જે બાતમી મળેલી સોશિયલ મીડિયા મારફતે ચેક કરતાં કેશોદ ખાતે ગણેશ ઓપસેટ કરીને ઓફિસ ધરાવતો રવિ રસિકભાઈ ગોહિલ કે જે પોતે સોશિયલ મીડિયામાં અને અલગ અલગ સાઇટ ઉપર શેરબજારનો એક્સપર્ટ હોય અને કોઈને ઇન્વેસ્ટમેન્ટ કરવા સ્ટોક માર્કેટમાં નિફ્ટીમાં તો પોતે ચાર્જ વસૂલ કરી અને શેર બજારમાં ફાયદો કરાવશે આ પ્રકારના જે વિગતો ક્રાઇમ બ્રાન્ચના ધ્યાને આવતા કેશોદ જઈ અને તેની ઓફિસે પૂછપરછ કરતા તેમની પાસેથી સેબીમાં એટલે કે સિક્યુરિટીઝ એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયામાં કોઈ પણ પ્રકારનું રજીસ્ટ્રેશન હોય તેવી વિગતો તેને આપેલી નથી પોતે મારુતિ કેપિટલ નામનું વોટ્સએપ ગ્રુપ બનાવી અને આ વોટ્સઅપ ગ્રુપમાં ઇન્ડિયાના અલગ અલગ રાજ્યના નાગરિકોના ડીમેટ એકાઉન્ટની વિગતો શેર કરેલી હોય તેમને કોલિંગથી અથવા તો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મના માધ્યમથી પોતે શેર બજારનો એક્સપર્ટ છે તેવું ઠગાય અને વિશ્વાસઘાત કરવાના ઈરાદે આ તમામને છે એ મહિને મંથલી ચાર્જ લઈ અને શેર બજારમાં પ્રોફિટ કરાવવાની ટીપ્સ આપતો હોય આ હકીકત ધ્યાને લઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની ઓફિસેથી કોમ્પ્યુટર સેટ પેન અલગ અલગ ઇલેક્ટ્રિક ડિવાઇસ કબજે કરવામાં આવેલા જેની બજાર કિંમત છે બેતાલીસ હજાર સાતસો રૂપિયા વધુમાં આ પ્રકારનું જ્યારે કોઈ સોશિયલ મીડિયામાં અથવા તો કોઈ નાગરિકોનો કોન્ટેક કરે તો સેબીની ગાઈડલાઇન મુજબ તેમનું રજીસ્ટ્રેશન થયેલું હોવું ફરજિયાત છે મુખ્યત્વે તેમાં ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર અધરવાઇઝ રિચર્સ એનાલિસ્ટ આ બે ફોર્મમાં જે એમનું રજીસ્ટ્રેશન થયેલું હોય તો અને તો જ કોઈ પણ વ્યક્તિ કે પેટી આ પ્રકારે છે એ એમના સ્ટોક માર્કેટમાં કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું એ બાની સલાહ આપી અને ચાર્જ વસૂલ કરી શકે છે તો આ એક અવેરનેસના ભાગરૂપે અને ગુનો બનતો અટકાવી શકાય તેના પ્રિવેન્ટીવ એક્શન તરીકે પણ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે એ આ આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર ત્રણસો ઓગણીસ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે